તિથિએ શહીદ દિવસ મનાવાય છે, ત્યારે નવસારી પણ 11 વાગે પાલિકામાં મૌન પળાયું હતું. મૌનમાં પાલિકા કર્મચારીઓ હાજર રહ્યા હતા, પણ નગરસેવકોની પાંખી હાજરી હતી. તો આ તરફ સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકામાં આવેલા પોગલુ ગામમાં પણ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી તથા તાલુકા શિક્ષણ અધિકારીની હાજરીમાં મૌન પાળવામાં આવ્યું હતું. શાળાના બાળકોએ 2 મિનિટ મૌન પાળી બાપુને પોતાના શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. જ્યારે કે અરવલ્લી જિલ્લાના મહાદેવ ગામે બાળકો દ્વારા પ્રાર્થના સભા યોજાઈ, જેમાં પૂર્વ સાંસદ મહેન્દ્રસિંહ ચૌહાણ, નાયબ કલેક્ટર, મામલતદાર અને ગાંધીવાદીઓ હાજર રહ્યા હતા. ગાંધી નિર્વાણ દિન નિમિત્તે મોરબીમાં શાળાના બાળકો દ્વારા ભવ્ય રેલી કાઢવામાં આવી હતી. સ્વચ્છતાના આગ્રહી ગાંધી બાપુના સ્વચ્છ ભારતનું સપનું પૂરું કરવા નવજીવન વિદ્યાલયના 500થી વધુ વિદ્યાર્થીઓએ શનાળા રોડ પરના સુપરમાર્કેટથી સવારે રેલી કાઢી હતી, જેમાં ગાંધી બાપુના જીવનની ઝાંખી કરાવતા અને સ્વચ્છતાની જાગૃતિ અંગેના બેનરો દ્વારા લોકોને જાગૃત કરવાનો સુંદર પ્રયાસ કરાયો હતો. જ્યારે કે પંચમહાલ જિલ્લાના મોરવા હડપના ખેડાપા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ મળીને ખેડાપા વિસ્તારમાં આવેલા જાહેર સ્થળોની સફાઈની કામગીરી હાથ ધરી હતી, જેમાં એસટી સ્ટેન્ડ, જાહેર માર્ગો જેવી જ જગ્યાઓએ સફાઈ કરી સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કામગીરી કરાઈ હતી.
વૈષ્ણવ જન તો વૈષ્ણવ જન.